આજરોજ ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા ભાગરૂપે સેવા અભિયાનમાં શહેરની શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓ જોડાઈ હતી જેમાં સામાજિક સંસ્થા અને વિદ્યાર્થીઓને નિબંધ રંગોળી સહિતની વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો ત્યારે આજરોજ શારદા ટાઉન હોલ ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતા હેઠળ સ્વચ્છતાની સિદ્ધિઓની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં વિવિધ વોર્ડ પૈકી વોર્ડ નંબર એક છ અને સાતમાં શ્રેષ્ઠ સફાઈ બદલ સુપરવાઇઝરનું સન્માન કરવામાં આવ્યું હતું સાથે સ્વચ્છતા હિ સેવા અભિયાનમાં સહભાગી બનેલા યોગદાન આપનાર શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓનું સન્માન પત્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના સત્તર સપ્ટેમ્બરના જન્મદિવસથી લઈને બે ઓક્ટોબર ગાંધી જયંતિ દિવસ સુધી આજે સસ્તા પખવાડિયાનું આયોજન કરવામાં આવેલું હતું આમાં આજે નગરપાલિકા દ્વારા સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો આમાં અલગ અલગ સંસ્થાઓને અવોર્ડ આપવામાં આવ્યા બોર્ડ બાઇઝ બોર્ડ રેન્કિંગ આપવામાં આવ્યું અને સફાઈ આજે સફાઈ કર્મચારી જીનવાલાથી સફાઈનું આયોજન કરવામાં આવેલું છે